તો મિત્રો, સુરત દાદા ફાઇનલી નીકળી જાય છે. હવે હવે ફ્રેશ થઈ જઈએ, કસરત પૂરી કરી લીધી છે. ગીગી આવી જઈ. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. મસ્ત તમારા ભાઈ રેડી થઈ જાય છે, નાહી ધોઈને ફ્રેશ થઈને, અને આજ તો રનિંગે કરી લીધી, કસરતે ફૂલ કરી લીધી. મિત્રો, ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. હવે સોરી, દૂધ ગરમ થઈ ગયું છે, દૂધ પી લઈએ. અને દીઘ ભાઈ ઉઠી એ આરો બોરે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તી ચા પીધો? તી પીધો? હારો ઓન કે આમ આમ કે જે કે છા પી લ્યો.
ચાપી ચાપી.
છા પીયો ભાઈ, છા પીયો. મેં તો પીકું ખાધું. શું ખાધું? તો મિત્રો, એ એના લાઈનમાં પડી છે. તો આપણું દૂધ ગરમ થઈને આવી ગયું છે, નાસ્તો એ રેડી થઈ ગયો છે. તો મિત્રો, ફટોફટ નાસ્તો કરી લે. લેડા ભાઈ, નાસ્તો કને કરવો છે? હા ભાઈ, તો મિત્રો, ફટોફટ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરી પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે સવારે મોર્નિંગ મોર્નિંગમાં નીકળ્યા છીએ. અમારા સબસ્ક્રાઈબરને આપણા પોરગામથી પોપટજી આવ્યા હતા, તે બધા જઈએ છીએ ડુંગળીની મુલાકાત કરવા ને. તો બન્યા રહેજો, તમને ડુંગળીની અપડેટ આપી દઉં. આપણું ડુંગળીનું કામકાજ છે એટલે આવ્યું. જીગો છે પાછળ. જીગા, good morning.
Good morning.
અમારે જીગો નવ વાગ્યાનો ગ્રાહક છે, નવ વાગે ઉઠ્યો છે.
પહેલા ઉઠી જાવ ચાર વાગે.
તો મિત્રો, બન્યા રહો, જઈને તમને ડુંગળી બતાવીએ. તો મિત્રો, ડુંગળી આજકાલ બે દાડામાં પાવાની છે. જોઈ લે, અત્યારે તો બહુ બેસ્ટ દેખાય છે. જીગો અને પોપટજી ડુંગળી જોવા આવ્યા છે, તો કીધું હળો તારો ઓટો મારતા આવીએ. અરે, તેર પાળીઓ બેસ્ટ થઈ જાય છે, મસ્ત કળી કરી એવી.
પહેલા આવી હતી ને.
આ પહેલાં તેર પાળીઓ વાવી હતી અને આટલાથી ખરી ને આટલાથી
આ હું હતો ને વાવડાથી ડુંગળી મસ્ત થઈ છે.
એટલે આ બે ત્રણ દાડા લેટ છે, એટલે આ એ જ થઈ જાય, એવી જ થઈ જાય. એક સેકન્ડ બગડી. આ બધી કમ્પ્લીટ નહીં ઉગી જાય કે હોઠો બગડ્યો નહીં. શું કેવું? હા,
આપણે એક બોલી છે, ખબર છે ને?
સેવી.
ડુંગળી પાકીને અને નાઈકીના બૂટ લાવવાના, ખબર છે ને?
કશો વાંધો નહીં, તારા નાઇકીના બૂટ આવશે. આ પાળિયામાં બેસ્ટ થઈ ગયું.
મસ્ત.
તો મિત્રો, બોર ઉપર આવી જાય છીએ. આપણે બેસવાનું પાવાનું છે પાણી, એટલા માટે બોર ચાલુ કરી દીધો છે. તો મિત્રો, ફટોફટ પાણી ભરી દઈએ તો બેસવાની અપાવા થાય. હાલ નવી ગિલોડીના ચાર પાંચ હોઠા આવ્યા, એના થળિયામાં પાણી પકી જાય તો ગિલોડીના હોઠાય તૈયાર થઈ જાય એટલા માટે. તો મિત્રો, આપણે નીકળે છીએ જંત્રાલ, કારણ કે આપણા ઘઉંમાં, તમાકુમાં અને એરંડોમાં પાણી વારવાનું છે. તો મિત્રો, ઉત્તરાયણ આવે છે, તો ઉત્તરાયણના પહેલાં પહેલાં બધા ખેતર પી દઈએ, એટલે તહેવારોમાં આપણે પાણી વળે ના તો સારું. તો મિત્રો, હું જાઉં છું જંત્રાલ ખાતર લેવા માટે. પાંચ છ કોથળીઓ ખાતર લાવવાનું છે. તો આપણે ત્યાંથી રિક્ષા કરીશું ભાડે અને પછી રિક્ષામાં નાખી દઈશું, એટલે રિક્ષાવાળો ઘેર લઈ જશે. અત્યારે તો હું ગાડી લઈને નીકળ્યો છું, બતાવું તમને. તો મિત્રો, અમારે તો સારું છે, તે બાજુના ગામમાં જ ખાતર મળે છે, એટલે નજીકથી નજીકથી મળી રહેશે. બાકી તો જો વિસનગર કે વડનગર કે એ લેવા જવું પડે. તો મિત્રો, પહોંચી જાય છે આપણે વડલાવાળી ચોકડી.
બસ અમુ અહીંથી જંત્રાલ દોઢ કિલોમીટર છે, તો આપણે ફટોફટ તમને જંત્રાલ લઈને મળીએ મિત્રો. અને યાદ હોય તો આ ચોકડીના બાજુમાં જ આપણી તમાકુ છે, જોઈ લો મિત્રો. જે ગાઈને અમે બધે પોણી વાળ્યું હતું ને એ આપણી તમાકુ આ છે. તો મિત્રો હવે આવી જાય છીએ જંત્રાલ અને આપણે જે જગ્યાએ શૂટિંગ કરીએ છીએ, હો આપણે જે જગ્યાએ શૂટિંગ કરીએ છીએ એ લોકેશન ઉપર ગાડી મૂકી દીધી છે. અને આપણા ખાસ મિત્ર ચેતનભાઈ છે, એમનું બાઇક લઈને અમે બે જણા જઈએ છીએ. અમે આપણે જવું ને ગામમાં,
હોવા.
મિત્ર અને બે જઈએ છીએ અમે ગામમાં. ચલાવી લો તમે
એ હું લઈ લઉં ને, તમે આ લઈ લો, તમારે વાર થાય.
બે બાઇક લઈ લેવાનો.
હા, આ તમે મારું તમારે મારું રાખો.
સારું સારું. તો મિત્રો આ બાઇક લઈને જઈએ હવે ગામમાં. તો મિત્રો આપણે ખાતર લઈ લીધું છે. ચોકન તો ગળદી હતી એટલે શૂટિંગ થાય એવું નહોતું. અને અત્યારે હાલ યુરિયા ખાતરની બહુ ખપત ચાલે છે, મળતું એ નહીં. એના હાટે કોઈક નેનો યુરિયા કંઈ બોટલ આવે છે લગભગ ત્રણસો ચારસો રૂપિયાની, એ આપણે એમને એક્સ્ટ્રા લેવી પડે, પણ આપણે નથી લીધી. એટલે આપણે ત્રણ યુરિયા લીધી હતી અને એક સલ્ફેટની થેલી લીધી હતી ને એક એનપીકેની થેલી લીધી હતી. અને ઘેર લઈ જવા માટે રિક્ષા કરી લીધી છે જંત્રાલથી. તો આપણે બીજા એક્સ્ટ્રા પૈસા ના ભરવા પડ્યા અને બીજી બે થેલીઓ લઈ લીધી, એના કારણે પેલી નેનો ખાતરની બોટલ એ ના લેવી પડી. તો અમે ઘેર જઈએ અને ઘેર જઈને પછી મળીએ. ખાતર ઉતારી. તો મિત્રો ખાતરની થેલીઓ ઉતારી દીધી, રિક્ષાવાળા ભાઈને છૂટો કરી દીધો અને આપણે હાથ પગ ધોઈ મસ્ત રેડી થઈ જઈએ છીએ. શિયાળાની તો ફટ લઈને વેળા થઈ જાય છે. બાર વાગ્યાને બાર મિનિટ થઈ જાય. ડીગી બેને ઊંઘી ગયો છે તો. તો મિત્રો જમવાનું એ રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ અને જમીન પછી જવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં. તો જીગા જમવાનું રેડી થઈ ગયું સન?
ખાવે.
અમારે જીગો પૂછ્યો ના રાખો, કોણ પૂછ્યું લેવા આપણે બે લઈ લઈએ. મિત્રો વાટકામાં કાઢી લેવાનું, પછી બતાવું વચ્ચે જમવામાં તમને શું બનાવ્યું છે. તો મિત્રો જમવામાં આપણે બનાવ્યું છે શાક આજે કોબી અને ટોમેટોનું મસ્ત શાક બનાવ્યું છે મિત્રો. અને ઘઉંની ગરમા ગરમ રોટલીઓ છે અને છાશ છે, તો ફટોફટ ખાઈ લઈએ. અને જીગો ખરો ને ખાવા બે એટલે આ પિક્ચર જોઈ છે મારી હા સલાર.
સલાડ જોયેલું છે. સલાડ.
મિત્રો જીગો રોજ રોજ નવી નવી મૂવી લાવી અને જો જો કરે સલારને, મને તો નવે નહીં આવતો, આપણને ટાઈમ મળતો નહીં એટલે આપણે એટલી બધી મૂવી જોતા નહીં. કોઈક દાડો તો ટાઈમ મળે તો જોઈએ. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને પછી મળીએ શૂટિંગ. તો મિત્રો મસ્ત ખાઈ પીને હવે નીકળ્યા છીએ શૂટિંગમાં. એક વાગી ગયો છે આજે, કારણ કે મોંમાં જતા વિસનગર થોડું કામ હતું એટલે એમને તો આજે લેટ થઈ જાય છે. હવે ઘેર આવ્યા છે મોમા, તો પિન્ટુભાઈ મોમાને લેવા ગયા છે.
આપણે આવી જઈએ છીએ ગાડીની વાટ જોતા જોતા રોડ ઉપર. તો મિત્રો, હવે ગાડી આવે એટલે બેસી અને પછી નીકળીએ આપણે jogmaya tiger ના શૂટિંગમાં. તો મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે અને મારો કટ લેટ પડ્યો છે, હજી લેટ છે એટલે જંત્રાલ ગામ વચ્ચે આવી જાય છીએ. જોઈ લો મિત્રો, આ બાજુ માતાજીનું મંદિર છે,
કામ કરી બતાવ્યું છે.
તો જ દેખાય મંદિરને, અને પાછળ શૂટિંગ ચાલુ.
તમે દેખાવાનું શું છે?
હું થવાનું થઈ
જિંદગીથી આજ સુધી ગામમાં બધા આવી આવીને જતા રહ્યા, પણ આવું કામ કોઈને નહીં કર્યું. એવું સરપંચ કામ કરવાના છે.
પણ મોઢામાંથી ફાટો તાણે ખબર પડે કે ભવા તાણે કે
અમે તમારે ખરા ને બીજા ગામમાં જવું નહીં પડે ગોધો લેવા,
અને બધો
ઇન્જેક્શન લેવા બીજા જવું નહીં પડે. અમે આપણા ગામમાં ખરા ને દવાખાનું બનાવું છું, દવાખાનું
દવાખાનું બનાવું છું. નહીં ભેગા થઈને નક્કી કરીએ, પણ અમુક હું તો કહું છું, આ ગામમાં ના હોય તો પેડા વેચો ને ગોળ ને ગોણા ને બધું વેચી મારો.
બધું વેચ્યું, પણ પેલા એક વાત નક્કી તો થવા દે. બધાને ભેગા કરી કે કઈ જગ્યાએ નક્કી કરવી છે આપણે.
ઓ પાછા એકને ગામમાં કમાન.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જાય છીએ. ઉનાળા જેવી ગરમી લાગે છે, રાતે ઠંડી એવા આવે અને અત્યારે બરોબરની ગરમી લાગે લાગે છે કે ઉનાળો આવી ગયો. તો મિત્રો, ચા બા મૂકવાની હોય તો ચા પી લઈએ, ચૂલી ખુશ થઈ જાય મન ભાઈ. તો દોસ્તો, ચા પાણી કરી લીધું છે અને હવે મુન્ને બે જણા નીકળ્યા છીએ ખેતરમાં. મુન્ને શાળામાંથી ઘેર આવી ગયા છે. એવું મકાઈ હજી તો આવ્યા નહીં, મકાઈમાં મકાયેલી.
મકાઈ તે એક આવી તો તે હું લઈ લીધી.
અને ડુંગળીમાં કાલ કહો તો પરમ દિવસ પાણી ભરવાનું છે, એટલે જીગો જીગો કરે છે નેક તાણે ચાણ વાળવાનું.
કાલ કાલ જીગો કહેતો હતો કાલ નહીં વાળવાનું. તે આ તો ફરી
તો મિત્રો, જીગો કરવા જશે નેક. આપણે જઈએ છીએ જીગા પાસે જોવા માટે નેક કેટલી કરી, જીગાને અપડેટ લેતા આવીએ.
કરીને
તો મિત્રો, જીગાની હાલત બહુ પતલી થઈ ગઈ છે અને સ્ટ્રગલ બહુ કરી છે આ નેક બનાવવામાં. તે તો નેક ટ્રેક્ટર કરતી મોટી કરી જીગા.
ને ત્યાં બધું ગોડવાનું હતું એક બાજુથી ગોડી પસંદ ચલાવવાની હતી.
ખરો ખરો
એક વાગ્યાનો આવ્યો ખરા બપોરે એક વાગ્યાનો.
જીગો એક વાગ્યાનો આવ્યો ભાઈ.
નાઇકીના બૂટ લેવાના છે ડુંગળીમાંથી.
અને બધા પૂછતા હતા કે જીગો તમારે શું થાય? તો ભાઈ, જીગો મારા ફઈનો ભણો છે ને અમે એના મોમાના છોકરાથી હે ને ભાઈ છીએ અમે બધા.
હમ એક મસ્ત ગુડનું ચાલુ.
હા,
આપણે યુવરાજને આવું છું, ભોણો ને આવું છું, યુવરાજને
કપીને.
ફઈને ફઈને
કપીને આવું છું.
તો ભાઈ, મારી બેનનો ભાણો આવે છે યુવરાજ.
ફઈને બધો આવે.
કશો વાંધો નહીં, આપવા દે.
તો મિત્રો, આપણે ફાડતા હતા બાણ અને અચુબનનું વાગી ગયું.
અને આવી કઈ
જોઈ લેશે, એટલું બધું લોહી નીકળી ગયું. આને બધા જોવા આવ્યા છે છોકરા મન્યમ બધા. તો મિત્રો, અને કોઈક પાટાપટ્ટી કરીએ તો જલ્દી બંધ થઈ જાય. ઘણું બધું લોહી નીકળ્યું છે.
ખાઈશું.
ખાસ્યું એટલે મુન્યો તો ગભરાઈ ગયો ભાઈ.
અહીં દવાનું ખાઈ.
તો મિત્રો, મહેમાન ઘેર આપવાના હતા, આવી જાય. યુવરાજને છે, કપી છે અને મારા બનેવી છે. પકોડી લાવ્યો હતો. મને એવું કોઈ ભાઈ
પકોડી, ગરમા ગરમ પકોડી.
કોણ લાવ્યું?
યુવરાજ.
જીગો. જીગો અમારે ખાવામાં લેટ ના હોય, એની ચિંતા નહીં.
એમ તો લેટ જ હોય બધું.
તો મિત્રો, ડીકીને અધર પતંગ ચડાવી દીધો છે. જાય પડ્યો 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 પડ્યો,
ના બોલો. આ મને તો કોઈ ચગાવવા આવતું જ ના હોય. દીકી મૂકી દે, મૂકી દે, ડોલી છોડ, દોરી છોડ કરી. હું તો ચગાવતી.
એટલો બધો જવા દીધો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને આપણા ઘેર આવ્યા હતા મહેમાન. તો મહેમાનો પાસે બેહ્યા, એમના એમ ટાઈમ ખાસું બધો નીકળી ગયો. મહેમાનો જમી લીધું છે, પણ ફક્ત આપણે જમવાનું બાકી છે. અમારા ભાઈને, મારા મુન્ને બધાએ જમી લીધું છે. મુન્નેએ જમી લીધું, ડીકી બેનને જમી લીધું. મુન્ને ખાધું? શું ખાધું?
શાકનો રોટલો
હા ને શાક હતા
ખાઈને આવ્યો.
ખાઈને આવ્યો. અને મિત્રો, અમારો જીગો ખાવા બેઠો છે
શીરો ખાઓ શીરો.
શીરો. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે થોડી ઘણી હિન્ટ્સ તો તમને મળી જાય, તો એ બતાવી દો કે જમવામાં આજે આપણે શું બનાવ્યું છે. તો મિત્રો, જમવામાં આપણે આજે બનાવ્યો છે શીરો. અમે રોજ વિડીયોમાં કે કે કરીએ અને આ છે આપણું મગનું શાક. શીરો ને મગ ખાવા મોંમાં ભણા આવી જજો ને એવું બધું કહીએ તો એ શીરો મગ છે, ઘઉંની રોટલીઓ, બાજરીનો રોટલો, મીઠું છે અને દૂધ છે. અને જીગાને દરરોજના જેમ અત્યારે એક વખત ચાલો, આ શું ચાલુ?
આ તો જોયેલું પિક્ચર છે, સલાર છે.
સલાર હજીવાનું પતિ નહીં.
જોયેલું બે વખત, ત્રીજી વખત જોવું.
તું મેં તો હજી એક વખત જોઈ નહીં. તો જીગાનું સલાડ જોઈએ જઈએ, શીરો ખાઈ લઈએ, મળીએ. તો મિત્રો, આપણે શાંતિથી ખાઈ અને બોર્ડની અંદર આવી ગયા હતા અને આજ તો મહેમાન હતા એટલે મહેમાન પાસે બેઠા હતા એટલે થોડું ઘણું મોડું થઈ ગયું. લગભગ અત્યારે વાગી જશે સાડા નવ. અને જો મિત્રો તમને મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું એક વસ્તુ, મારી ચેનલના વીડિયો કેવા લાગ્યા છે એ કમેન્ટમાં લખી દેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.